શણગારેલો કેમ? આ ઓલા
ભાગમાં જે પિલર છે તેમાં આ.
ગળદી ક્યાં વખતે ઘોડે, આ વખતે ગળદી ફૂલ છે. જો
ફરિયાદ એમ થોડું જય ગણેશ.
ગણપતિ બાબા મોર્યા, હજી થોડુંક રાખો.
પ્રસાદી તો આપે બીજી વાર.
હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. આશા કરું તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે ફરી એકવાર તમારી માટે લઈને આવ્યો છું હું વિડીયો આપણે ગણપતિ બાપાનો, કેમ કે આજ જવાનું છે આપણે ભાવનગરમાં ને ક્યાં ક્યાં ગણપતિ બેઠા એ તમને બતાડશું. જેટલા બતાડે એટલું બતાડશો, બાકી આવતા વર્ષે વાત, કેમ કે આ વખતે બહુ મોડું થઈ ગયું મારે વિડીયો બનાવવાનું. એ ખાલી ભાવનગરના રાજાનો જ વિડીયો બની શક્યો, પછી આવતા વર્ષે બધા એક્સપ્લોર કરી, કેમ કે હમણાં હું બધું કામમાં ફસાઈ ગયેલો છું. તો જાજી વાત નથી કરવી. તો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આગળ વિડીયોમાં. હું પેટ્રોલ પૂરો આવ્યો, મારો ભાઈબંધ મિત્ર મળી ગયો. આમ જો સારું છે ને તો વાંધો નહીં. આ બધા મિત્રો છે. જો હાલે ગાડી લઈ લે આગળ, લે આ ગાડી ગાડી આગળ લઈ લો.
હાલો આગળ લઈ લો.
લે મંડે હું તો
હાલે હાલે
તો જો આ ગાડી વાડી લઈ લીધું અને આ ભાઈબંધને બ્લોગમાં આવું છું. જો બ આવી જો ને હવે કઈ તારે કેવું બોલ. હે ભાણો છે ભાણો અને અમારે હરી આ ગાડી લઈ લીધી.
શક્તિભાઈ નો ભાણો.
તો હાલો તો ભાગવું ને.
હાલો ભાઈ ચાલો બેહો. તો મિત્રો આપણે તો પૂગી જાય છીએ વાઘાવાડી. વાઘાવાડીના રાજા કહેવાય આપણે, કે ગણપતિ દાદા ત્યાં વાઘાવાડી રોડ ઉપર બેઠેલા હશે. તો અત્યારે જો અભી ને આવી ગયા છે. અત્યારે જો કેમ શણગારેલું કેમ, આ અમારો વાઘાવાડી રોડ છે. જો હાલો તો અંદર જઈને જોઈએ, દર્શન કરીએ. ઓકે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહ્યો. જો મિત્રો આપણે એન્ટર થઈ ગયા છીએ, જોઈ જો.
આપણે જો દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ બહાર. અમે દર્શન કરી લીધા જો. તો મિત્રો જો અત્યારે હું આવી ગયો ક્રેસન્ટ અને પેલા વાઘાવડે લીધું, હવે આવી ગયો ક્રેસન્ટ. અને અમે અમારો ભાવનગરનો નજારો જો એક નંબર, આમ જો બધું એકવાર
લગભગ પાંચથી સાત મોબાઈલ હોય છે, તો આપણે ઘરના તમામ સભ્યોના ફોન
કેમ છે, કેમ છે મિત્રો જોઈ જો અમારા ક્રેસન્ટ નો નજારો.
સૌને એક જ અભિપ્રાય એટલો જ મહત્વનો છે. આ
આ ઓલા ભાઈ જો
દુરુપયોગ ન કરે, તો આપણે સૌ
કેમ, ઓલા ભાઈ કેમ.
અભિપ્રાય આપીએ અને લાગતું હોય તો કોઈ કાર્યકર્તા આપણો ઉપયોગી યોગદાન આપીએ.
હાલો તો આપણે જઈએ નિરાંતે દર્શન કરીએ ગણપતિ બાપાના ને પછી મળીએ નેક્સ્ટ લોકેશન ઉપર. તો વિડીયો પસંદ આવે ને તો લાઈક તો કરી જ દેજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી લેજો.
જે ક્યુઆર કોડ સ્કેન કરાવે છે, જે લોકો ફોટોગ્રાફી કરે છે તેની પાસે આપણે આ ક્યુઆર કોડ લઈને જાઓ. પહેલા આપણે આ ક્યુઆર સ્કેન કરાવો, પછી ગણપતિ બાપાનો ફોટો. વકફ બોર્ડને અગાઉ જે અમાપ સત્તાઓ આપેલી છે તેનો દુરુપયોગ અટકાવવા માટે વકફ સંશોધન બિલ બે હજાર ચોવીસ અત્યારે સંસદીય સમિતિમાં વિચારણા હેઠળ. પહેલા અમારા જે ક્યુઆર કોડ સ્કેન કરવા માટે સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળના કાર્યકરો પણ ત્યાં ઉપસ્થિત છે.
દર્શન કરી લીધા છે જો.
આપણે સૌ પહેલા ક્યુઆર કોડ સ્કેન કરી અને આપણો અભિપ્રાય આપીએ. આ બાજુ માંગે છે અને રાષ્ટ્રીય ચેતના મંચ દ્વારા એક સુંદર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આપ સૌ જોઈ રહ્યા છો કે બહારના ભાગમાં જે પિલર છે તેમાં આ પ્રકારના ક્યુઆર કોડ છે અને અમારા સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ.
તો મિત્રો આપણે આવી ગયા અત્યારે દેવડી, આપણે રૂપાણી કે ત્યાં દેવડી ચોક આગળ રૂપાણી પેલા છે ને દેવડી ચોક આવે ત્યાં આવેલા છે ગણપતિ બાપા. જો તમને આગલા વિડીયો તમે જોયેલ હશે કે તમે. હાલો તો અંદર જઈને દર્શન કરાવી. હાલો એ ઋષિભાઈ, હાલો હાલો.
હાલો જાય.
ગળદી ક્યાં વખતે ઘોડે, આ વખતે ગળદી ફૂલ છે જો. તો મિત્રો જો અમે દર્શન કરી લીધા છે. કેટલા કેટલા ઓલા ફર્યા આપણે?
ચાર ચાર કાલનું ગણ ને ભાઈ.
ત્રણ ત્રણ ઓલા ફર્યા. હા, કાલે થી ચાર ઓલા ફરી લીધા.
હા એમ
પણ આજ મજા આવી નહીં થાય ને મજા. હું તો પરસાદી ખાઈ બીજી વાર લેવા જવાનું વિચારતો.
હું બોલ્યા પ્રસાદી ઈ કે ganpati bappa Morya.
Ganpati bappa Morya, હજી થોડુંક રાખો.
એમ થોડું જય ગણેશ. પ્રસાદી તો આપે બીજી વાર જો હું તો હું હા હવે ઘરે જાય.
હા, એ વાત છે. હાલો આવો ઘરે નીકળે ધીમે ધીમે. સારું હાલો. સોડા ક્યાં આવ્યા આપણે ઋષિ?
આપણે વૈયા છે વૃંદાવને સોડા પીવા રિંગ રોડે. જોવો તમે રિંગ રોડ જોવો ભાવનગરનો
બધાએ જોયેલો છે રિંગ રોડ. સોડા પીવા આવી ગયા.
કઈ છે કોમેન્ટ કરો, કઈ સોડા છે કોમેન્ટ કરજો.